એક દિવ્યાંગ યુવાનનો નો વિડીયો વાયરલ થયો હતો આ સમગ્ર મામલે યુવાને પોલીસ કોન્સ્ટેબલ પર આક્ષેપ સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું છે માં થોડા દિવસ પૂર્વે એક દિવ્યાંગ યુવાનનો વિડીયો વાયરલ થયો હતો જેમાં દિવ્યાંગ યુવાન ચેતન દ્વારા તેને અને તેના પરિવારને ત્રાસ આપી ડરાવી ધમકાવી તેમની દુકાનમાં ગેરકાયદેસર કબજા બાબતે પોલીસમાં નોકરી કરતા મહાવીરસિંહ રાઠોડની સંડોવણી હોવાનો આક્ષેપ કરી પુરાવા સ્વરૂપે અમુક ઓડિયો પણ વાયરલ કર્યા હતા દિવ્યાંગ યુવાન અને તેના પરિવાર દ્વારા વર્ષ બે હજાર થી આજ દિન સુધી ન્યાય માટે નીચેથી ઉપર રજૂઆત થઈ છે અને હવે તેમાં પોલીસ કોન્સ્ટેબલની સંડોવણી સામે આવી છે ત્યારે પોલીસમાં કામ કરતા મહાવીર સિંહ વગવાડા હોવાથી ફરિયાદની તપાસ આગળ નથી વધવા દેતા ત્યારે યુવાન અને તેના પરિવાર દ્વારા પોલીસ સતત તપાસ કરે અને સૌથી પહેલા મહાવીર સિંહ જિલ્લા બહાર બદલી કરવામાં આવે તેમ ધાંગધ્રા પ્રાંત અધિકારી સમક્ષ રજૂઆત કરી આવેદનપત્ર પાઠવ્યું હતું અમુક પણ એક મોદી સાહેબના પરિવાર છીએ તારીખ પાંચ એક બે હજાર ચોવીસના દિવસે અમે પુરાવા સાથેની માવિશી સાથે ફરિયાદ અમે આપેલ તેમ છતાં આ સુધી કોઈ પણ કાર્યવાહી થયેલ નથી એ અરે થશે પણ નહીં કારણ કે તેઓ જિલ્લામાં જ્યાં સુધી નોકરી કરે છે ત્યાં સુધી તપાસ સાચી થશે નહીં જો એમની જિલ્લા બાદ ટ્રાન્સફર કરવામાં આવે તો અમારા પુરાવા સાથે એમની યોગ્ય તપાસ થાય અને યોગ્ય ન્યાય મળે નકર આ મોદી પરિવારને ના છૂટકે હિજરત કરવાના દિવસો గర్మేష్ రొబారి ఎస్ ట్వంటీ ఫోర్ న్యూస్ తగ్గద్రా